કેળાં દાડમનું રાયતું બનાવવા માટે સૌથી પહેલાં બાઉલમાં લઈશું દહીં. દહીં અત્યારે મેં ફેટીને લીધું છે, એટલે તમે જોઈ શકો છો દહીં એકદમ ક્રીમી અને સ્મૂથ છે. હંમેશા રાયતું બનાવવા માટે મીડિયમ ખાટું દહીં લેવું. હવે તેમાં ઉમેરીશું દાડમના દાણાને સાથે ઉમેરીશું સમારેલા પાકા કેળા. કેળાને હંમેશા જ્યારે રાયતામાં ઉમેરવાના ત્યારે તાજા સમારીને ઉમેરજો. જો અગાઉથી સમારીને રાખશો તો ઓક્સિડાઇઝેશનના કારણે કાળા પડી જશે. ત્યારબાદ ઉમેરીશું સમારેલા લીલા મરચાં, સાથે ઉમેરીશું રાઈના કુરિયા અને તેની સાથે ઉમેરીશું મીઠું સ્વાદ મુજબ. હવે આપણે તેમાં ઉમેરીશું દળેલી ખાંડ. દળેલી ખાંડ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, પણ દહીંની ખટાશને બેલેન્સ કરવા માટે હું અત્યારે ઉમેરી રહ્યો છું. આના વિના પણ તમે રાયતું બનાવી શકો છો. હવે આપણે તેમાં ઉમેરીશું બારીક સમારેલા લીલા ધાણા. હવે બધી સામગ્રી આપણે બાઉલમાં લઈ લીધી છે, તો એક સ્પૂનની મદદથી બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો ઉનાળાની સિઝનમાં ખાસ કરીને કેટરર્સ દ્વારા રાયતું સર્વ કરવામાં આવતું હોય છે. રાયતામાં રહેલું દહીં અને કેળું આપણા પેટને ઠંડક આપે છે. તો ઉનાળાની ગરમીમાં આ રાયતું એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. તો હવે તમે જોઈ શકો છો, બધી સામગ્રી મિક્સ થઈને આપણું રાયતું તૈયાર થઈ ગયું છે. આ રાયતાને તમે ઠંડુ કરીને પણ સર્વ કરી શકો છો અને આ રીતે ઇન્સ્ટન્ટ પણ સર્વ કરી શકો છો. તો ચલો આપણે રાયતાને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ગુજરાતી થાળીની શાન ગણાય તેવા આ રાયતાને તમે એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આ વિડીયો પસંદ આવી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી શેર કરવાનું ન ભૂલતા.